Amit Khut કેસની અંદર સૌથી મોટો નવો વળાંક જોવા મળી રહ્યો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને બધા લોકોને ખબર છે કે રીબડાની અંદર જે થયું હતું ત્યારબાદ મિત્રો વાત કરી તો જે આ મામલો છે મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ મિત્રો આખા સોશિયલ મીડિયાની અંદર ભાઈ વાયરલ થયો હતો. જેની અંદર મિત્રો વાત કરી તો એક છોકરીએ ફસાવીને મિત્રો વાત કરી તો કહ્યું હતું કે ભાઈ મારી બેન સાથે આ ભાઈ અમિત ખૂંટ નામના વ્યક્તિએ બળાત્કાર કર્યા અને ત્યારબાદ મિત્રો વાત કરી તો તે પોતે છોકરીએ કબૂલાત કરી નાખી છે કે ભાઈ મને સારા એવા પૈસા અને જોબની ઓફર હતી તે માટે મેં આવું બોલ્યા હતા. હવે મિત્રો વાત કરી તો તે યુવકે તો ભાઈ આત્મહત્યા કરી લીધી છે. તે યુવકને મિત્રો ન્યાય અપાવવા માટે અત્યારે ખુલ્લેઆમ લોકો મેદાનની અંદર છે, કારણ કે તમને લોકોને ખબર છે કે જ્યારે તે યુવકે મિત્રો આત્મહત્યા કરી હતી ત્યારે મિત્રો તેમના ખિસ્સામાંથી ચીઠીઓ પણ નકળી હતી. તેના અંદર મિત્રો વાત કરી તો કોને કોના નામ હતા તમને તો લોકોને ખબર પડી જ ગઈ છે. હવે આ હોતે મિત્રો વાત કરી તો જે છોકરીએ કબૂલાત કરી છે ત્યારબાદ જે આ મિત્રો વાત કરી તો ગુજરાતના બે વકીલને પણ પકડી લેવામાં આવ્યા છે, સાથે મિત્રો બીજા બે લોકોને પણ પકડી લેવામાં આવ્યા છે. પરંતુ જે મેન વ્યક્તિ હતો એને અત્યારે ખુલ્લેઆમ પકડવા માટે આ મામલો જૂનાગઢ સુધી પહોંચી ગયો છે. સૌથી મોટા સમાજ, સૌથી મોટો વળાંક આવનારા ટાઈમમાં આવશે, કારણ કે મિત્રો જો આ સૌથી પહેલાં પકડાશે તો આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો તમને જોવા મળવાના છે. બાકી તમને લોકોને ખબર છે કે ગોંડલ કરીબ એક દોઢ મહિનેથી ચર્ચામાં છે અને મિત્રો વાત કરી તો ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો ઓલરેડી ઘણી બધી મિત્રો વાત કરી તો વાયરલ ટોપિકો હોય છે. બાકી એ વિડીયોને તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવો નથી, કારણ કે મિત્રો આ ટોપિકના જે પણ વાયરલ અપડેટો હોય એ સૌથી પહેલાં તમારો ભાઈ તમારા સમક્ષ લાવવાનો છો. તો મિત્રો આ વીડિયો વિશે તમે શું કહીશો, વિડીયોને બંને એટલું શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળી ત્યાર સુધી બધા જ લોકોને જય હિન્દ.